સામાજિક એકતાની સાથે વૈચારિક એકતા પણ રાખવી પડે. આદિવાસી એકતા 32મી. ગઈકાલે જ મેં સંજયભાઈ સાથે કહેતો કે સંજયભાઈ, આ તો પણ ત્રીજી કે ચોથી જ થાય એમ કે. સાહેબ, અમે નાની નાની કરતે રહ્યા એમ કે, પણ ગઈ વખતે આપણે હમીરપુરમાં કરી એવી તો નહીં થાય હવે. મિત્રો, લાંબી વાત નથી કરવી, પણ ટીવી પર આવે છે એક પ્રોગ્રામ, વિસરાતા જતા સૂર. કોઈએ ટીવી જોયું હોય તો ગુજરાતી કોઈ જોયું છે? નહીં ને? ડીજે વાગે જાય, ડીજે વાગે જાય કે નહીં? એમાં વિસરાતા જતા સુરમાં આપણી ટીમલી પણ આવી જાય. આવે કે નહીં આવે? ઢોલિયાના ચાળે રમતા આવડે કોઈને? ડીજે વાગે તો આવડે? આવડે. એના જેવું છે. જેમ જેમ આપણે ભણતા ગયા, આગળ વધતા ગયા, તેમ તેમ આપણે બધી સંસ્કૃતિ નો નાશ આપણે જાતે કરી રહ્યા છીએ, મારા સહિત. એમાં કોઈનો દોષ નહીં, પણ દેખા દેખી આપણે બધું કરી રહ્યા છે. દાદાએ કીધું, લગ્નમાં હોય, બીજો કોઈ પ્રોગ્રામ હોય, એમાં આપણે નોવેલ્ટી ઉમેરતા જઈએ છીએ અને નોવેલ્ટી ઉમેરતા જઈએ છીએ એ આપણી સંસ્કૃતિનો નાશ એમાં થઈ રહ્યો છે, એમાં કંઈ ખોટું નહીં. મિત્રો, લાંબી ઘણી વાતો કરવી હતી, પણ આજે એવું થયું મને કે મારે વાત નથી કરવી, પણ તમે બધા અહીંયા આવ્યા છો, તમારા દર્શન કરવા હતા. અહીંયા આપણે ભેગા થયા છે, કંઈક આપણા સમાજ માટે કંઈક કરવું જોઈએ, કંઈક પ્રતિજ્ઞા લેવી જોઈએ, પરસ્પર સહકારની ભાવના સાથે કંઈક કરવું જોઈએ. અમે કવાંટમાં ચલાવી રહ્યા છે એક મુહિમ. ડુંગરપટ્ટીમાં ભીલ સમાજે મુહિમ સારી ચલાવી છે. કોઈ બંધ બેસતી પાઘડી ના પહેરી લે.
આપણા સમાજમાં લગ્ન થાય તો કેટલા ડીજે વાગે? 5 5, 7 7. કઈ હું વાગે તે ખબર નહીં પડે, પણ નાચવું હોય તો એક ડીજે થી નચાય કે નહીં નચાય? તો એમાં કઈ ઓછું થઈ શકે ખરું? આ યુવાનો કરી શકે. આપણે જે ડીજે નું ચલણ વધી ગયું છે, ઢોલિયા અને ટીમલી જે હતી ઓછી થઈ ગઈ, તો ડીજેમાં જે વધારો થઈ રહ્યો છે રોજ બરોજ રોજ બરોજ, તો ડીજેમાં કઈ કરી શકાય? જુવાન મિત્રો સહકાર આપે ખરા? ડીજે ઓછા થાય તો કેવું કે વધવા દેવાના? એક ડીજે ની પાછળ 5,000, 10,000, 15,000 રૂપિયા આપણે બગાડીએ છીએ અને એ પ્રસંગ હાચવીને નાહી જતો હોય છે. તો આપણે નાચવાના શોખીન છે, રાખો, ઘરનું રાખો, મામાનું રાખો, બેનનું રાખો, ગમે તેનું એકનું રાખો, નાચો. પણ બીજા જ મારા જેવા લીમ જવાળો થાય એના 15,000 10,000 આપવા પડે છે, એટલા તો લગનવાળાને આપો તો ફાયદો થશે. આના માટે અમે સંશોધન કરી રહ્યા છીએ કે શું કરવું. સમાજ બધો એક થતો હોય, પોલીસ, પટેલ, સરપંચ, બળવા, પૂજારા બધા એમ કહેતા કે આપણે કરવું છે તો કરવું, નહીં તો પડો કુવામાં, અમને કઈ વાંધો નથી. બીજું, આપણે ત્યાં મરણની અંદર સગા સંબંધીઓ આવે, મોટું ઝાડ હોય તો વધારે આવે, નાનું ઝાડ હોય તો ઓછા આવે. પણ જે આપણા કપડા નાખવાનો જે વ્યવહાર છે, કપડા ઓઢાડવાનો વ્યવહાર કેટલોક થાય? એકાદ ટ્રેક્ટર ભરી થાય કે કેવું લા થોડા તમારે થાય કે એકાદ ટ્રેક્ટર થાય કે?
હા. હા, થાય સાહેબ.
તો આપણે એને ઓછું કર્યું તો નહીં ચાલે. પેલો લુગડી પાથરીને બેસે છે ત્યાં 10 રૂપિયા વધારે મૂકી દો, તમે 30 રૂપિયાનું 40 રૂપિયાનું તમે છેગલું નાખો, એ બળી જવાનું, એ કશું કામ નથી કામ કરવાનું. પણ આપણા આદિવાસી સમાજમાં શમશાન પર બેહે ત્યારે પહેલે તો ઘર ઘરના આપતા હતા, પણ હવે બધા આપે છે. તો આપણે 30 રૂપિયાનું 40 રૂપિયાનું પેલું છેગલું નાખીએ, એ છેગલું નહીં લાવતા, એ મદદ આપણે આપે કરીએ તો સોનામાં સુગંધ ભળે. આ જુવાનિયાને પૂછું છું મેં, કશું બોલતા નથી.
ના ના, બરોબર છે.
કંઈક કરો, આપણા સમાજ માટે કરવાનું છે.
અને જ્યાં સુધી આપણામાં શિક્ષણ નહીં હશે સારું, ત્યાં સુધી આપણે આગળ જવાના નથી. અને એનો વિચાર જેના પટાંગણમાં આપણે બેઠા છે, દિનેશભાઈ ભીલ, લાંબી વિચાર કરીને નોકરી કરતા કરતા મારા સમાજ માટે મારે કંઈક કરવું છે, એમાંથી મારે રતનો પેદા કરવા છે. એ રતનો પેદા પણ કર્યા છે. ઘણા બધા છોકરાઓ ટ્રેનિંગ મેળવીને નોકરી લાગ્યા છે. તો આવું કંઈક આપણે જિલ્લામાં ના નોકરી લાગ્યા છે. તો આવું કંઈક આપણે જિલ્લામાં ના કરી શકીએ બધા ભેગા થઈને? અથવા તો કોઈ કરતું હોય તો આપણે મદદરૂપ ના થઈએ. સમાજને ઉભો કરવો હોય તો શિક્ષણ જરૂરી છે. અને શિક્ષણમાં એટલા માટે મેં કીધું, આ ડીજે વાળું, આપણે ત્યાં લગ્નનો ગાળો ચાલતો હોય ને ડીજે વાગે, માઇકનું ભૂંગળું તેલ ચડે ને વાગ વાગ ચાલતી જાય, તે છોરી વળાઈ જાય ત્યાં સુધી વાગ વાગ કરે. બાજુના ઘરમાં છોકરી કે ભાઈ અભ્યાસ કરતો વાંચતો હોય એ થાકી જાય, કંટાળી જાય, કશું યાદ ના રહે. આવા સંજોગોમાં આપણે ઓછા વોલ્યુમ પર માઇકના ભૂંગળા અને ડીજે ના વગાડી શકીએ. એના માટે અમે 7મી તારીખે કવાંટમાં, અમે શરૂઆત તો કવાંટથી કરીએ, છોરાઓ અમને ગાળો પણ દેશે, ઘણા મોટા થઈ ગયા એમ કે, પણ સમાજ માટે ગાળો ખાવી પડે તો ખાઈશું, પણ કંઈક સુધારો કરવો છે. આ બે ત્રણ વાત જે છે એ વાત કરવા માટે પણ આવ્યો હતો. હું ડુંગરપટ્ટીના ભીલ સમાજને અભિનંદન પાઠવું કે એમણે સમાજમાં જે કુરિવાજો હતા એને ઓછા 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 કરીને અન્ય સમાજની હરોળમાં આવવા માટે પૂરા પ્રયત્નો કર્યા છે. એના માર્ગદર્શક દિનેશભાઈ ભીલ છે. જાહેરમાં સ્વીકારવું પડે આપણે કે તમને લાઈન કોણ બતાવી? એક ફલાણા ભાઈ બતાવી. આપણે બધા આપણો આદિવાસી પણ સાચવવું હશે તો, અન્ય સમાજમાં જવું હશે તો સારું શિક્ષણ લેવું જરૂરી પણ છે. એટલે એવું નહીં કે કસોટું પહેરી લેવાનું, આદિવાસી રહેવાનું એવું નહીં, સુધરેલા સમાજની સાથે પણ જવું પડે, જવાનું પણ પ્રસંગોપાત આપણે જે રીત રિવાજ છે એ રીત રિવાજને સાચવીએ, પ્રકૃતિ દેવીની આપણે રક્ષા કરતા રહીએ. આખરે તો આપણે આદિવાસી છીએ.
જળ, જંગલ અને જમીન, આ ત્રણની સાચવણી કરવાની જવાબદારી આપણે બધાએ ભેગા થઈને લેવું પડે. અમારા તડવી સાહેબે કીધું તેમ રસ્તાઓ આવે છે, ફોર લેન રસ્તાઓ, એસઓયુમાં તો ભલભલા ડૂબી ગયા. ત્યાં સુધી એ જ્યારે બન્યો ત્યાં સુધી ભલભલા આપણા વાળા ગયા. હવે જમીનો ગઈ, હજુ જમીનો જવાની. ત્યારે સંગઠિત રહીને આપણે એમનો સામનો કરીએ. સામનો કઈ રીતના થઈ શકે એની પણ આપણે તૈયારી કરવી પડે. મિત્રો, ઘણા બધા થાયકા છે. અમારા સાથી મિત્ર જૂના, મારી સાથે ચૈતરભાઈ અગાઉ હતા એટલા માટે કહું છું, જૂના સાથી મિત્ર ને સાંભળવા માટે ઘણા બધા યુવાનો તલસી રહ્યા છે. મેં તો હવે 68 થયા, આ ઘોડો છે ને લંગડો થઈ ગયો. હવે આ ઘોડો બહુ નહીં ચાલે તો નહીં ચાલતો હોય તો આ નવો ઘોડો તૈયાર થયો છે, એને આપણે સાથ અને સહકાર આપવાનો થાય સમાજના દૂષણો દૂર કરવામાં, એવી અપેક્ષા રાખું છું. મને ખૂબ આનંદ થયો કે યુવાન મિત્રો ચૈતરભાઈ તમને બીજા નોતરું આપે તે પહેલા હું જ નોતરું આપી દઉં. તમારી ડિમાન્ડ થઈ રહી છે ત્યારે આવો આ યુવાનોને માર્ગદર્શન પણ આપો. છોકરાઓ તમારા માર્ગદર્શનની અપેક્ષા રાખીને બેઠા છે.
ચૈતરભાઈ ચાલે.
કંઈક કરવું હશે તો કંઈક ને કંઈક કરવાનું થાય, અને એ કરવામાં કોઈકને ભોગ આપવાનો તો સુખરામ રાઠવા તૈયાર છે, પણ સમાજ માટે કરવાનું છે, રાજકીય પાછું બીજું નહીં માનતા પાછા. એટલે આ વાત મારી અહીંયા ટૂંકી કરું છું. આવો.